બોલે એવી સરકાર નથી જોતી, કરી બતાવે ને એવી સરકાર જોઈએ છે.
ઘરમાં કમાવાળું એક હોય, બરાબર, અને મિડલ ક્લાસ માણસો શું કરે?
હમ હમ
ચાર જણા બીજા ખાતા બેઠા ખાતા હોય ને તો પૂરું થાય એમ જ નથી.
મારો મત મારો હક, તમે વોટ આપો છો તો તમને પાંચ વર્ષ સુધી સરકારની સામે આંગળી ઉપાડવાનો અધિકાર છે.
મોરબી અપડેટની ઇલેક્શનની કાર આજે પહોંચી ગઈ છે ડીમાર્ટ પાસે અને હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. આજે ડીમાર્ટ પાસે અ, પહોંચી ગયા છીએ અને લોકોની સાથે વાતચીત કરવાની છે. લોકોના શું મંતવ્ય છે, લોકોની શું માંગ છે, લોકોના શું વિચાર છે, ચાલો જાણીએ. મોરબી અપડેટ પ્રેઝેન્ટ્સ મારો હક મારો મત, સ્પોન્સર્ડ બાય ચિરાયુ હોસ્પિટલ. શું નામ છે તમારું?
સિદ્ધાર્થ નાયક.
તમારી શું અપેક્ષા છે સરકાર પાસેથી?
સરકાર જોડે અત્યારે મોરબીમાં મોરબીનો વિકાસ સિરામિક ક્ષેત્રે અને ઘડિયાળ ક્ષેત્રે સારો છે, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સારું છે, પણ જેટલો ગવર્મેન્ટનો ટેક્સ ભરવામાં આવી રહ્યો છે મોરબી તરફથી એટલું ડેવલપમેન્ટ નથી.
હા હમ ઓકે ઓકે
તો બસ અમે અમારા મોરબીનો વિકાસ થાય એવી જ અપેક્ષા સરકાર પાસે રાખીએ છીએ કે ગાંધીનગર જેવું મોરબી થઈ જાય, બધી જગ્યાએ ગ્રીન વૃક્ષો હોય, પહોળા રસ્તા હોય.
હમ હમ યસ હા તમે મત આપવા જવાના છો?
હા, એ મને ખબર નથી.
કઈ તારીખે? સાત તારીખ.
સાત તારીખે, સાત મે,
સાત મે. કઈ ચૂંટણી છે અત્યારે આવે?
લોકસભા. માનો કે દુકાન પાસે રોડ બનાવવાનો છે, શેરીમાં અમારે રોડ બરોબર ન હોય, બધાય માનો કે ગટરનું છે, તો અમે કહીએ તો અમારી માંગ પૂરી કરે એમ.
હા હા મહિલાઓને લઈને તમને શું લાગે છે, કઈ અત્યારે ફેરફારની જરૂર છે જે પણ સિચ્યુએશન છે એમાં, કે ના, જે ચાલે છે બરોબર છે?
મહિલાઓ માટે તો ઘણું બધું કરે છે, એટલે જેમ કે આપણે સિક્યોરિટી હોય છે બધે સરસ, નોરતા હોય ત્યારે સરસ મજાની બધા એક.
જેમ કે શું? ઓકે. શું નામ છે તમારું?
અનિલ ભાડજા.
તમારી શું અપેક્ષા છે સરકાર પાસેથી?
સરકાર પાસે અપેક્ષા ફર્સ્ટ તો એવી છે કે જે મોરબીને અત્યારે દરજ્જો મળેલો છે મહાનગરપાલિકા મ્યુનિસિપલ કોર્પોરેશનનો, તે જલ્દીથી અમલમાં આવે.
હા.
તેને રિગાર્ડિંગ જે જે કાંઈ રોડ, રસ્તા, ટ્રાફિક જે સમસ્યા છે મોરબીની એ જલ્દી રિઝોલ્વ થાય.
શું નામ છે તમારું?
નિમિષ પંડ્યા.
શું અપેક્ષા છે સરકાર પાસેથી?
અમારી સરકાર પાસેથી એક જ અપેક્ષા છે કે આજની તારીખની અંદર જો ગરીબી હેઠળ જીવી રહ્યા છે તો મોંઘવારી છે, પ્લસ શૈક્ષણિક છે, એ વધારે જોવા જેવું છે.
હમ
બાકી તો જે સરકાર છે આજની તારીખે તો એ વિકાસ કરી જ રહ્યો છે અને વિકાસ થાય જ છે.
હમ
અને અમારી મોરબીની અંદર એક અપેક્ષા છે કે જેવા જોઈએ કે મોટા મોટા સિટીની અંદર જે ડેવલપ કર્યું છે, વિકાસ કર્યો છે, એવો અમારે મોરબીની અંદર વિકાસ થાય, બસ એવી અપેક્ષા છે.
હમ હમ તમે બધા સાથે ચાલવા નીકળ્યા છો?
હા,
સરકાર પાસે તમે શું ઈચ્છા રાખો છો?
સરકાર પાસે તો એવી ઈચ્છા હોય કે અમે રહેતા હોય તો અહીંયા રોડ થોડાક વ્યવસ્થિત હોય.
કઈ જગ્યાએ રહ્યો છો તમે?
અમે તો મફતિયામાં રહી છીએ.
બધા છોકરા ભણવા જાય છે?
હા હા, આ જ મારી એક જ જાય છે, આ જ બાલ મંદિરે જાય છે.
બાલ મંદિરે જાય છે? શું ભણાવે છે ત્યાં? તાર નામ શું છે?
માહી.
તને શું ભણાવે છે ત્યાં?
કાંઈ નથી ભણાવતા.
કાંઈ નથી ભણાવતા?
એબીસીડી કરાવે છે? એક બે ત્રણ ચાર રમાડે છે? બાલ મંદિરે શું કરાવે છે? ભણવા જાય છે? કઈ જગ્યાએ?
જો અહીંયા સોયડીમાં મિતુલ પ્રાથમિક શાળા.
શું ભણાવે છે ત્યાં તને?
બધું ભણાવે છે.
બધુંય? એબીસીડી આવડે બોલતા? બોલી જા.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
અરે વાહ, પરફેક્ટ, કડકડાટ યાદ છે. વાહ, શું વાત છે. કયો વિસ્તાર છે તમારો?
ગાંધી સોસાયટી. રોડ પણ રોડ નથી સારા. ઘરમાં કમાવાળું એક હોય બરાબર, અને મિડલ ક્લાસ માણસો શું કરે? ચાર જણા બીજા ખાતા બેઠા ખાતા હોય ને તો પૂરું થાય એમ જ નથી. સરકારને એ મોંઘવારી માટે થોડું કંઈક કરવું જોઈએ.
શું નામ છે?
ઝાલા દિવ્યરાજસિંહ.
સવાડિયા ઉમંગ. ચાલા મુગ્ધરાજ છે.
ગંદકીનો પ્રશ્ન છે જે મોરબીમાં.
બોલે એવી સરકાર નથી જોતી, કરી બતાવે ને એવી સરકાર જોઈએ છે. અને અત્યારે વાત કરીએ વિદ્યાર્થીઓ માટે, તો વિદ્યાર્થીઓને જ્યારે ભણી લેતા હોય ત્યારબાદ પછી શું, એવો એક પ્રશ્ન ઊભો થતો હોય. એટલે વિદ્યાર્થીઓને નવું સ્ટાર્ટઅપ મળે અને તેઓને નવી નવી રોજગારીની તક મળે એવી આશા રાખીએ છીએ.
મારો હક મારો મત.
મારો હક મારો મત.
મારો હક મારો મત.
મારો મત મારો હક.
મારો હક મારો મત.
મારો મત મારો હક. તમે વોટ આપો છો તો તમને પાંચ વર્ષ સુધી સરકારની સામે આંગળી ઉપાડવાનો અધિકાર છે.